Atmanirbhar. The Nodharano Aadhaar project is simply the first step in this direction where the poor and the destitute are brought back to the nation's mainstream.
તમારા ઘરમાં કોઈ છે નહીં બીજું? તમારા ઘરમાં કોઈ નથી? તમને રાખવાવાળું કોઈ નથી?
પાણી.
પાણી જોઈએ છે? મેં લાવી આપો કે. નર્મદા જિલ્લાના કેન્દ્ર એવા રાજપીપળામાં ઠેક ઠેકાણે દારૂણ પરિસ્થિતિમાં નિરાધાર લોકો રસ્તે રઝળતા દેખાય છે. સ્ટેશન રોડ હોય કે એસટી ડેપો, લોકો ગરીબી અને ભૂખમરીમાં સબડતા જોવા મળી રહ્યા છે. આવતા જતા લોકો દયા ખાઈને તેમને કોઈ બિસ્કિટ આપી જાય, કોઈ પાણીનું બોટલ આપી જાય, જે કંઈ મળે તેઓ ખાઈ લે છે અને ત્યાં જ તેઓ સૂઈ રહે છે. તેમની શારીરિક સ્થિતિ એટલી નબળી છે કે તેઓ મજૂરી કામ પણ કરી શકતા નથી. કેટલીક તો વૃદ્ધ મહિલાઓ છે. છેલ્લા છ મહિનાના ગાળાની વાત કરીએ તો રસ્તે રઝળતા બે લોકોના મોત થઈ ગયા છે અને તંત્રના ચોપડે તેઓ બિનવારસી તરીકે બોલે છે. ત્યારે ઘણા સમયથી રાજપીપળા નગરમાં રસ્તે રઝળતા, ઠસડાતા થસડાતા જતા એક વૃદ્ધને લોકો જોઈ રહ્યા છે. અમે આજે તેમની સાથે વાત કરવાનો પ્રયાસ કર્યો, જાણવાનો પ્રયાસ કર્યો તેમનું ક્યાંના છે, તેમનું નામ શું છે, પરંતુ તેઓ કંઈ ચોખ્ખું બોલી શકવાની સ્થિતિમાં નથી તેવું લાગી રહ્યું હતું. તમારું ઘર કઈ જગ્યાએ?
કેમ?
તમારું?
કેરા કેરા ફળિયા.
તમારા ઘરમાં કોઈ છે નહીં બીજું? તમારા ઘરમાં કોઈ નથી? તમને રાખવાવાળું કોઈ નથી? ખાવાનું? તમારે કંઈ જોવે છે?
પાણી.
પાણી જોવે છે? મેં લાવી આપો કે. આજથી બે ત્રણ વર્ષ અગાઉ નર્મદા જિલ્લાના તત્કાલીન collector D A Shah દ્વારા એક પ્રોજેક્ટ લાવવામાં આવ્યો હતો કે જેમનો કોઈ આધાર ન હોય, જેઓ નિરાધાર હોય, તેમને બે ટાઈમ જમવાનું પૂરું પાડવામાં આવે છે, પરંતુ તેમની બદલી થયા પછી એ project પણ અભરાઈ ઉપર ચડી ગયો અને
When food to the hungry ones, education to the children, employment and livelihoods to the youth, and support to the elderly is given, at the same time, India is also simultaneously getting self-sufficient, that is Atmanirbhar. The Nodharano Aadhaar project is simply the first step in this direction where the poor and the destitute are brought back to the nation's mainstream by providing them all the due benefits such as food, health, education, training, employment, pension and housing, eventually making them self-reliant, that is Swanirbhar.
તેમના જ શાસન વખતે ઘર વિહોણા લોકો માટે એક શેલ્ટર હોમ એટલે કે રેન બસેરાનું પ્રોજેક્ટ પણ લાવવામાં આવ્યું હતું. કરોડો રૂપિયાના ખર્ચે આ શેલ્ટર હોમ બનીને છેલ્લા એક વર્ષથી તૈયાર પણ છે, પરંતુ રાજપીપળા નગરપાલિકા દ્વારા કોઈ રહસ્યમય કારણોસર આ સેન્ટરને ચાલુ કરવામાં નથી આવતું, જેથી આવા ઘર વિહોણા લોકો રસ્તે રઝળવા મજબૂર છે અને કેટલાક લોકોના તો રસ્તા ઉપર મોત પણ થઈ ગયા છે. અમે અપીલ કરીએ છીએ નર્મદા જિલ્લાના વહીવટી તંત્રને કે તેઓ આ નગરના આ દેશના, આ રાજ્યના નાગરિકોને પોતાના નાગરિકો સમજીને તેમના માટે કોઈ રસ્તો શોધી કાઢે.